હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમની સચોટ આગાહી માટે પ્રખ્યાત છે. ત્યારબાદ તેમણે ફરી એકવાર કમોસમી વરસાદ વાવાઝોડાની આગાહી કરી છે. બધાને આશ્ચર્ય સંકેત છે કરી કે તેમાંથી આવતીકાલથી ગુજરાતમાં તોફાન જેવા પવન ફૂંકાશે, તોફાની જેવા પવન ફૂંકાશે. એવાની નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી કરી છે કે આગાહી દિવસમાં જોરદાર પવન ફૂંકાશે. દરિયાના કિનારે વરસાદના ગાજવીજ સાથે ભારે ફૂંકાવાના 28, 29માં જે ગુજરાતમાં વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિમી ઝડપે ફૂંકાશે અને દરિયાકાંઠા વિસ્તારમાં 40 કિમી ઝડપે રહેશે અને મોસમ રહેવાનું ચક્ર તેમાં મોસમ રહેવાનું બંગાળની ખાડીમાં હળવો રહેશે કે સમુદ્રના કારણે 10 એપ્રિલ સુધીમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં હવામાન ફેરફાર થઈ. દક્ષિણ ગુજરાતમાંથી ભાગોમાં નવસારી, સુરતમાં આસપાસના વિસ્તારોમાં જે ફેરફાર કરવામાં દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતમાં કેટલાક ભાગો હવામાન ફેરફાર થશે. આગામી ચોમાસું 8થી 10 દિવસ રહેલા. અંબાલાલ પટેલ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલમાં જે ગુજરાતમાં જે હવામાન ફેરફાર કરવામાં તેમણે કહ્યું કે 26મી સુધીમાં ચક્રાવામાં આવતી જે ચક્ર અમદાવાદમાં, વડોદરા, પંચમહાલ જે ગરમી પડતા દક્ષિણમાં કચ્છમાં પવન સાથે ગરમી પડવાની હોળીની જ્યોતિ અવલોકન કરીને આગામી સમયે મોટી આગાહી કરવામાં આવી હતી, જેમાંથી ચોમાસું નબળું કરવાના કારણે ચિંતાના સમાચાર છે કે જે અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 8થી 10 ડિગ્રી રહેશે, જેમાંથી ચોમાસું શરૂ થવા અસર રહેશે કે જે ચોમાસું દરમિયાન વારંવાર નીચા દબાણ સર્જક કારણે અનિયમિત વરસાદના જોવા માટે મળતી 15 માસની ગરમીની રાહત મળશે, પરંતુ જે ગરમી સામાન માટે લોકોને ત્યારે રહેવું પડશે જે ખૂબ જ ઉપર જવાની શક્યતા.